અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રાત્રિ દરમિયાન ચોરી કરેલ વેલ્ડિંગ મશીન તથા ડ્રીલ મશીન તથા ગ્રાઇન્ડર મશીન તથા રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર સાતસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી અનડિટેક્ટ ગુનો શોધી કાઢતી ભાવનગર પેરોલ ફલો સ્કોડ team. Bhavnagar L C B parole furlough સ્કોડના police સ્ટાફના માણસો ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે જવાહર મેદાનના ગોળીબાર હનુમાનજી તરફ જતા જાહેર રોડ પર એક ઈસમ ઉભેલ છે અને તેના હાથમાં એક લાલ જેવા કલરની થેલી છે, જેમાં અલગ અલગ વસ્તુઓ છે અને તે વેચવા માટે નીકળેલ છે, જે તેણે ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જેના આધારે તપાસ કરતા વર્ણનવાળો મેહુલભાઈ મનુભાઈ પરમાર મહુવા મુદ્દામાલ સાથે મળી આવેલ. તેની પાસેથી મળી આવેલ મુદ્દામાલ અંગે આધાર પુરાવા ન હોય આ તમામ મુદ્દામાલ શંકાસ્પદ મિલકત તરીકે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી જેબલિયા, સ્ટાફના મહેન્દ્રસિંહ સરવૈયા, અલ્તાફભાઈ ગાહા, અર્જુનસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.